એક દંપતી દિવાળીની ખરીદી કરવા જઈ રહ્યું હતું. પતિએ પોતાની પત્ની નિમિષાને કહ્યું, જલ્દી કર, મારી પાસે ટાઈમ નથી. એટલું કહીને બેડરૂમમાંથી બહાર નીકળી ગયો ત્યારે બહાર બેઠેલી તેની મા ઉપર તેની નજર ગઈ. કંઈ વિચાર કરીને પાછો રૂમમાં આવ્યો અને તેની પત્નીને કીધું કે ચાલુને માને પૂછ્યું તેમને કંઈ દિવાળી ઉપર લેવું હોય તો? નિમિષા કહે, નથી પૂછ્યું અને આ ઉંમરમાં એમને લેવાનું પણ શું હોય? બે ટાઈમ ખાવાનું અને બે જોડી કપડાં મળે એટલે બહુ થઈ ગયું. એ વાત નથી નિમિષા, મા પહેલી વાર દિવાળી ઉપર આપણા ઘરે આવી છે, નહીં તો દરેક વખતે ગામમાં જ નાના ભાઈ સાથે હોય છે. અરે એટલો બધો પ્રેમ મા ઉપર ઉભરાય છે તો ખુદ જઈને પૂછી લો ને. આટલું કહીને નિમિષા ખંભે બેગ લગાવીને બહાર નીકળી ગઈ. સૂરજ માની પાસે જઈને કહ્યું કે મા, અમે દિવાળીની ખરીદી કરવા જઈએ છીએ, તારે કંઈ મંગાવવું છે? મા કહે, મારે કંઈ નથી જોઈતું બેટા. વિચારી લ્યો મા, અગર કંઈ લેવું હોય તો કહી દેજો. સૂરજે બહુ જોર દઈને કીધું એટલે મા કહે, ઊભો રહે બેટા, હું લખીને આપું છું તને, ખરીદીમાં ભૂલતો જા એટલે. એટલું કહીને મા અંદર ગઈ. થોડી વાર પછી આવી લિસ્ટ સૂરજને આપી દીધું. સૂરજ ગાડીમાં બેસતા બેસતા કહ્યું, જોયું નિમી, માને પણ કંઈ લેવું હતું પણ કહેતી નહોતી. મેં જોર લીધું પછી લિસ્ટ બનાવીને આપ્યું. માણસને રોટી કપડાં સિવાય બીજી કોઈ ચીજની પણ જરૂર હોય છે. ઠીક છે નિમિષા કહે, પહેલાં હું મારી દરેક વસ્તુ ખરીદી લઉં પછી તમારી માની લિસ્ટ જોઈ રાખજો. બધી ખરીદી કરી લીધી પછી નિમિષા કહે, હું એસી ચાલુ કરીને ગાડીમાં બેઠી છું, તમે તમારી માની લિસ્ટની ખરીદી કરીને આવજો. અરે નિમિષા, ઘડીક રહે, મારે પણ ઉતાવળ છે, માના લિસ્ટની ખરીદી કરીને સાથે જ જઈએ. સૂરજે ખિસ્સામાંથી ચિઠ્ઠી કાઢી જોઈને નિમિષા કહે, બાપ રે, આટલું લાંબુ લિસ્ટ? નિમિષા કહે, ખબર નહીં શું શું મંગાવ્યું હશે. જરૂર એમના ગામમાં રહે તે નાના દીકરાના પરિવાર માટે ઘણો બધો સામાન મંગાવ્યો હશે. નિમિષા ગુસ્સામાં ને ગુસ્સામાં સૂરજની સામે જોયું, પણ આ શું? સૂરજની આંખમાં આંસુ હતા અને આખું શરીર ધ્રુજી રહ્યું હતું. લિસ્ટની ચિઠ્ઠીવાળો હાથ પણ ધ્રુજી રહ્યો હતો. નિમિષા બહુ જ ગભરાઈ ગઈ, શું મંગાવ્યું હશે તમારી માએ? કહીને ચિઠ્ઠી હાથમાં ઝૂંટવી લીધી. હેરાન હતી નિમિષા એ કહ્યું, આટલી મોટી ચિઠ્ઠીમાં થોડા જ શબ્દો લખ્યા હતા. ચિઠ્ઠીમાં લખ્યું હતું, બેટા, મને દિવાળી પર તો શું પણ કોઈ પણ અવસ્થા પર કંઈ નથી જોઈતું, પરંતુ તું જીદ કરે છે એટલે તારા શહેરની કોઈ દુકાનેથી અગર થોડો ટાઈમ મારા માટે મળતો હોય તો લેતો આવજે. હું તો હવે એક આથમની સાંજ છું બેટા, ક્યારેક મને એકલા એકલા આ અંધકારમાં જીવવાની ડર લાગે છે.
પલ પલ હું મોતની નજીક જતી રહી જાઉં છું. હું જાણું છું બેટા, મોત તને બદલી શકાતું નથી કે પાછું ઠેલાતું નથી. મોત એ એક પરમ સત્ય છે. પણ બેટા, આ એકલાપણું મને ડરાવે છે અને ગભરામણ થાય છે. થોડો સમય મારી પાસે બેસ બેટા, થોડા સમય માટે પણ મારા ઠૂઠાપાનું એકલાપણું દૂર પણ થશે. કેટલા વર્ષ થયા બેટા, મેં તને સ્પર્શ પણ નથી કર્યો. એકવાર આવ બેટા, મારી ગોદમાં માથું નાખીને સૂઈ જા. હું તારા માથામાં મમતા ભર્યા હાથ ફેરવું. શું ખબર બેટા, હું આવતી દિવાળી સુધી રહું કે ન રહું. ચિઠ્ઠીની છેલ્લી લીટી વાંચતા વાંચતા નિમિષા પણ રડવા લાગી. માં આવી હોય છે. મિત્રો, આપણા ઘરમાં રહેતા વિશાળ હૃદયવાળા માણસો જેને આપણે ઘરડાની શ્રેણીમાં રાખીએ છીએ, જે આપણા જીવનનું કલ્પરૂપ છે, આપણું માર્ગદર્શક છે, એટલે થયા યોગ્ય એમની સેવા કરો, માન સન્માન આપો અને હંમેશા યાદ રાખો, આપણો પણ બુઢાપો નજીક જ છે, એની તૈયારી આજથી જ કરી દો. આપણા કરેલા સારા ખરાબ કામ ગમે ત્યારે આપણી પાસે જ પાછા આવે છે. આવો સૌ ભારતીય સંસ્કૃતિને જાળવીએ અને ઈશ્વર તુલ્ય માતા પિતાનું સન્માન કરીએ. નિમિષાના હૃદય પરિવર્તન બાદનું વાતાવરણ આવતા અંકે જાણીશું. વંદે માતરમ.